તો તો અત્યારે આપણે આવી ગયા છીએ જય અંબેમાં ઓળો અને રોટલો ખાવા, કારણ કે બહુ મસ્ત મસ્ત અહીં દેશી બધી વસ્તુ બને જોરદાર. જોવો તમે, કારણ કે હવે શાળો થઈ ગયો છે ચાલુ, એટલે ઓળો રોટલો આખા લસણનું શાક બહુ મસ્ત મસ્ત અહીંયા મળશે, કારણ કે દેશી ચૂલા પર આ રીતે રોટલા બનાવવાના. જો જોરદાર. અને શાક બતાવું તમને, બધા અલગ અલગ બધા બહુ મસ્ત શાક બનાવે. તો જો અમારા ખોડુભાઈ સ્પેશિયલ ભાખરી બનાવે છે. અને આ શું છે ભાઈ શાકમાં? ઓળો છે, દાળ છે, આખા રીંગણા છે, સૂકી ભાજી છે, ભિખારી છે. મસ્ત મસ્ત છે ભાઈ બહુ ઉપર. હવે શાળો ચાલુ થઈ ગયો છે, આવો બધાય અહીંયા ખોડુભાઈની હોટલે જય અંબે પાલીતાણા તળાજા ચોકડીએ. ચાલો આપણે બેસી જઈએ હવે જલ્દી જલ્દી જમવા. સાથે અમારા કાવ્યાબેન ને બે ગયા છે બધા. હમણાં હું મગાવવાનું છે?
ઓળો, તીખારી,
ઓળો, પછી ભિખારી, પછી
દાળ.
આ ત્રણેય એકાય નામ આપ્યા, બહુ મસ્ત મસ્ત શાક હોય. તો આવો બધા એક વખત મુલાકાત લો ખાસ કરી. ચાલો તો આવે એટલે બતાવો. અત્યારે બધા બાજરાનો રોટલો છે, પછી તિખારી છે, પછી ઓળો છે, અમારે કાવ્યાબેન અડદની દાળ અને ચાર ત્રણ જાતનું તો સલાડ છે. જો કોબીનું, ડુંગળી કાચી અને હળદર, મસ્ત મસ્ત છે અને સાથે છે દૂધ. તો હાલો બધા ઓળો રોટલો ખાવા. પછી કહેતા નહીં કીધું નહીં. વિડીયો ગમે તો ખાસ કરીને લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ચાલો બાય.